નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક સમયનું શાંત અને સલામત રાજકોટ આજે રક્તરંજિત બની ગયું છે. રાજકોટ શહેર અને જિલ્લામાં 4 દિવસમાં પાંચ હત્યાના બનાવ સામે આવ્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આણંદપર ગામની સીમમાં ખેતર મજૂરી કરતા શ્રમિક પરિવારમાં પતિએ જ પત્નીની હત્યા નિપજાવતા સમગ્ર વિસ્તારમાં ભારે હરાટી વ્યાપી ગઈ હતી. 4 ઓગસ્ટના રોજ આજી ડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઠારિયા રોડ ઉપર સેલિબ્રેશન પાર્ટી પ્લોટની સામે ધર્મની બહેનના ઝઘડામાં વચ્ચે પડેલા ભાવેશ વ્યાસ નામના યુવકની છરીના ઘા મારીને હત્યા નિપજાવવામાં આવી હતી. ભાવેશ પર છરી વડે હુમલો કરતા તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે રાજકોટ શહેરના માયાણી ચોક નજીક ખીજડાવાળા રોડ ઉપર 4 દિવસ પહેલા પરપ્રાંતીય શ્રમિકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. પોલીસ તપાસમાં આરોપીઓ દારૂના નશામાં મૃતક સાથે બોલાચાલી અને ગાળાગાળી થયા બાદ ઉશ્કેરાયેલા બે પિતરાઈ ભાઈઓએ પથ્થરના ઘા ઝીકીને શ્રમિકને મોતને ઘાટ ઉતારી દીધા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.